નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સંસ્કૃત, જેના સત્ર બે ની અંદર આવતું પુનરાવર્તન એક છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયની પીડીએફ જોવા મળશે ફ્રીમાં, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પુનરાવર્તન એક. પ્રશ્ન એક છે, નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચાર સાથે પઠન કરો. જેમાં પહેલું, ગજઃ શન્ને શન્ને ચલતી. બીજું, વયમ સર્વે મિલિત્વા ખેલામ. ત્રીજું, અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. ચોથું, ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણઃ અસ્તિ. પાંચમું, મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના શબ્દોનો એ સંસ્કૃતમાં લખો. જેમાં પેલું, હથેળી એટલે કરતલહ અથવા કરતલમ, ડોક એટલે ગ્રીવા, કંઠ કંઠમ, રમતનું મેદાન તો થશે ક્રીડાંગણમ, પીછું તો થશે પીચ્છમ અને જમણો પગ તો થશે દક્ષિણ પાદમ. ત્યાર પછી નીચે આપેલ ત્રણ દર્શાવેલ ત્રણેય કોષ્ટકમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને વાક્ય બનાવવાના છે. તો ચાલો આપણે વાક્ય બનાવીએ. જેમાં પેલું વાક્ય છે ચટકા ચણકમ ખાદતી. બીજું, હંસઃ તડાંગે તરતી. ત્રીજું, સિંહ વને વસતી. ચોથું, ભ્રમરઃ ઉદ્યાને વિહરતી. પાંચમું, મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ અને વિપુલઃ શાલામ ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન ચાર, શરીરના અંગોના નામ સંસ્કૃતમાં લખો. તો ચાલો લખીએ. લલાટમ, કેશાઃ, નેત્રમ, દંતા, ઓષ્ઠ, નાસિકા, ધ્રાણમ, કર્ણ, મુખમ, જીહ્વા રસના, કરતલમ, વક્ષઃ વક્ષસ્થલમ, ઉદરમ, કરઃ, હસ્તઃ, પાદઃ અને ચરણ.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. જેમાં પેલું વાક્ય છે મારું નામ મનીષા છે, તો મમ નામ મનીષા અસ્તિ. બીજું, હું ગુજરાતમાં રહું છું, તો અહમ ગુર્જર રાજ્યે વસામી. ત્રીજું, અમે મંદિરે જઈએ છીએ, તો વયમ મંદિરમ ગચ્છામઃ. ત્રીજું ચોથું, શિવ ગંગાને ધારણ કરે છે, તો શિવ ગંગા ધારયતિ. પાંચમું, પુસ્તક જ્ઞાન આપે છે, તો પુસ્તકમ જ્ઞાનમ યચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે અ વિભાગમાં આપેલા ગુજરાતી શબ્દોને અનુરૂપ સંસ્કૃત શબ્દ બ વિભાગમાંથી શોધી અને જોડકા જોડો. જેમાં નાક એટલે થશે નાસિકા, જીભ એટલે થશે જીહ્વા, પગ એટલે થશે પાદઃ, કાન એટલે થશે કર્ણ અને હોઠ એટલે થશે ઓષ્ઠ. પ્રશ્ન સાત, નીચે આપેલા વાક્યોમાં રેખાંકિત પદના સ્થાને કૌંસમાંના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમાં અહમ જલમ પીબામી, તો તેની જગ્યાએ મીનાનો ઉપયોગ કરી અને મીના જલમ પીબતી. બીજું, અહમ પુસ્તકમ પઠામી, તો ધરમઃ પુસ્તકમ પઠતી. રેશમા ફલમ ખાદતી, તો અહમ ફલમ ખાદામી. ભાર્ગવઃ ઉદ્યાનમ ગચ્છતિ, તો અહમ ઉદ્યાનમ ગચ્છામી. પ્રશ્ન આઠ, નીચેના શબ્દ સમૂહોમાંથી અસંગત શબ્દ શોધો. જેમાં પહેલામાં અસંગત શબ્દ છે શરીરમ અને બીજામાં અસંગત શબ્દ છે મયુર. ત્યાર પછી ત્રીજું છે તેમાં અસંગત શબ્દ છે નિશા, ચોથામાં અસંગત શબ્દ છે શ્વાનઃ, પાંચમામાં અસંગત શબ્દ છે મંદિરમ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પુનરાવર્તન એક છે તેના પ્રશ્નોના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠનું પુનરાવર્તન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ બિલકુલ ફ્રીમાં જોવા મળશે. તો આશા રાખું છો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.